હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે 31 જુલાઈ કામિકા એકાદશી છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અર્ચના, ઠાકોરજીની સેવા પૂજા અને અત્યારે હિંડોળા ચાલી રહ્યા છે તો એમની વિશેષ પૂજા કરવામાં આવતી હોય છે. આ દિવસે 108 તુલસી દલ ચડાવવાનું પણ ખૂબ જ મહિમા હોય છે, કારણ કે એકાદશી છે અને એમાં પણ આ તો ચાતુર્માસ ચાલી રહ્યા છે, એટલે ચાતુર્માસની કામિકા એકાદશી છે. આ દિવસે ઉપવાસનો ખૂબ જ મહિમા છે, જેથી ભગવાનની પુણ્ય કૃપા પ્રાપ્ત થાય છે. તો કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું વિશેષ પૂજન અર્ચન જરૂરથી કરજો. અને આજે હું આપને રાધા કૃષ્ણની કથા વાર્તા સંભળાવું છું, એ કદાચ આપને ગમશે તો બધાને શેર, સબસ્ક્રાઈબ, મારી ચેનલને કમેન્ટ જરૂરથી કરજો. એક સમયે ગોકુળમાં ગોપ લોકો નવરા બેઠા ગામ ગપાટા મારતા હતા અને ગામમાં કોઈ કોઈની નિંદા કરતા હતા. તેમાં એક વૃદ્ધ ડોસાએ કહ્યું કે આ કનૈયો ભારે કામ કરે છે, પણ એક વાત સમજાતી નથી કે નંદરાય ગોરા છે, જશોદાજી પણ ગોરા છે, એમનો મોટો છોકરો બલરામ પણ ગોરો છે, ત્યારે આ કનૈયો કાળો કાળો શ્યામ છે, એમાં કાંઈ મળતાપણું દેખાતું નથી. નંદરાયજીને 5 શેર 10 શેર વજન ઉપાડવું હોય તો ભારે પડે અને કૃષ્ણ ગિરિરાજજીને ટચલી આંગળીએ ઊભો કરી અને 7 દિવસ સુધી ગિરિરાજજીને આંગળી ઉપર તોડ્યો. માટે માનો કે ન માનો, આનંદરાયનો કે જશોદાનો પુત્ર હોય જ નહીં. સૌએ વિચારમાં પડ્યા કે વાત તો ખરી છે, આશ્ચર્યજનક ઘટના છે. ત્યારે એક ગોપ બોલ્યો, ચાલો આપણે આ વાત નંદરાયને જ પૂછીએ અને ખુલાસો માંગીએ, એ જ ખરો ખુલાસો કરશે. એમ કહી બધાએ નંદરાયને ઘેર આવ્યા. નંદરાય ગોપના મુખી હતા. ગોવાળોના ટોળાને જોઈ પૂછવા લાગ્યા, તમારું બધાનું અહીં કેમ આવવું થયું? ત્યારે ગોવાળો બોલ્યા, નંદરાયજી, તમે તો ઘણા જ ભાગ્યશાળી છો કે તમારા કુટુંબમાં આ કનૈયા જેવો બલવાન, જે ગિરિરાજજી પર્વતને ઉપાડી આંગળી ઉપર રાખે, એ અમને આશ્ચર્યની વાત લાગે છે. આવો બાળક કોણ હશે? બીજો બોલ્યો, ખરી વાત છે, નંદરાયજીના એમના ઘરમાં બીજા કોઈની સાથે એ મળતો આવતો નથી, રૂપરંગમાં કે કળામાં.
નંદરાયજી મનમાં વિચારવા લાગ્યા કે મારે ઘેર આ કનૈયો પ્રભાવશાળી પેદા થયો છે, એની આ ગોવાળિયા ઈર્ષ્યા કરે છે, પરંતુ પોતે મુખી હતા એટલે એમને સંતોષકારક જવાબ આપવો જોઈએ એમ વિચારી કહેવા લાગ્યા કે તે દિવસે આપણે ત્યાં ગર્ગાચાર્ય આવેલા ત્યારે તેમણે કહેલું કે આ બાળક ભગવાનના અવતાર જેવો છે, એ મહાપરાક્રમી થશે અને એનો રંગ શ્યામ વર્ણનો રહેશે. અને વધુમાં બોલ્યા કે આ બાળકના પ્રતાપથી જ મારે ઘેર દૂધ અને દહીંની નદીઓ વહે છે. આખું ગોકુળ ગામ તેથી સુખી છે. આ સિવાય બીજું હું કાંઈ જાણતો નથી. ગોવાળિયાઓને પોતે પોતાનો મુદ્દો ફળીભૂત થયો નહીં, તેથી નિરાશ થઈ વધારે પૂછપરછ કર્યા સિવાય ચાલ્યા ગયા. ગોકુળમાં એક વૃષભાન બહુ પ્રતિષ્ઠાવાળા હતા. તેમની પાસે આ ગોવાળિયા ગયા અને તેમની પાસેથી આ વાત જાણવાની મળશે એમ વિચારી થોડી વાતો કરી નંદરાય વિશે આડી અવળી વાતો કરી નાત બહાર મૂકવાનો વિચાર ગોઠવ્યો અને વૃષભાનને મુખી બનાવવા એમ વિચાર કર્યો. પણ વૃષભાન એક ખાનદાન સમૃદ્ધિવાળા ઉદાર દિલવાળા ગૃહસ્થ હતા. તે બોલ્યા કે નંદરાય, તમે જે ધારો છો ને તેવા નથી. એના જેવો ભલું કરનાર માણસ બીજો ગોકુલમાં જડે તેમ નથી. કનૈયા વિશે તમે સાચું જ કહ્યું છે. મારે ત્યાં એ ગર્ગાચાર્ય આવેલા ત્યારે મારી પુત્રી રાધાની કુંડળી બતાવેલી અને બોલેલા તે નંદરાયને ઘેર જેમ સાક્ષાત પ્રભુ કૃષ્ણ રૂપે જન્મ્યા છે તેમ તમારે ત્યાં સાક્ષાત લક્ષ્મી રાધા રૂપે આવ્યા છે અને તમે ખરેખર ભાગ્યશાળી છો એમ બોલેલા. ગર્ગાચાર્યને કાંઈ ખોટું બોલવાનો સ્વાર્થ નથી. ગોવાળિયાઓ નંદરાયને બદનામ કરી મુખીપણું લઈ લેવા અને નાત બહાર મૂકવા જે વિચાર કરેલ એ નિષ્ફળ જવાથી કંઈ જ બોલ્યા નહીં. ત્યારે વૃષભાને કહ્યું કે આવા ખોટા તર્ક વિતર્ક તમારે કરવા ન જોઈએ. છતાં જો તમારે પરીક્ષા જ લેવી હોય તો હું મારી પુત્રી રાધાનો વિવાહ કૃષ્ણ સાથે કરવા કહેવડાવું છું અને ગોર સાથે કંકુ અને મોતીની ચાર માળા મોકલાવું છું ને કેવડાવું છું કે જો વિવાહ કબૂલ હોય તો બીજી ચાર માળાઓ આ થાળમાં ઉમેરી મોકલશો. આથી તમારી ખાતરી નંદરાયની થઈ જશે. સૌને એ વાત ગમી.
અને ગોરને કંકુ અને ચાર મોતીની માળાઓનો થાળ લઈને મોકલ્યા. ગોર બંને પક્ષ તરફથી મોટી દક્ષિણા મળશે એવી આશાથી આનંદ પામતા થાળ લઈને નંદરાયને ત્યાં આવ્યા અને બોલ્યા, નંદરાય, આ શુભ અવસર પ્રાપ્ત થયો છે. કનૈયાને બોલાવો, હું વૃષભાનના ઘરનું માંગુ લઈને આવ્યો છું. એમની પુત્રી રાધાના કનૈયા સાથે વિવાહ કરવા મને મોકલ્યો છે. નંદરાય તો આ સમાચાર સાંભળી ખૂબ આનંદમાં આવી ગયા અને અંદર જશોદાજી હતા એ બહાર થતી વાતો સાંભળી આવી પહોંચ્યા. બંને ખૂબ આનંદ પામ્યા. પણ એટલામાં ગોરે કહ્યું કે વૃષભાને આ થાળમાં મોતીની માળાઓ છે તે જો વિવાહ મંજૂર હોય તો રાધા માટે બીજી ચાર આ જ પ્રકારની અને આ જાતની મોતીની માળાઓ ઉમેરીને મોકલવાની છે. ગોરે આ વાત કહી એટલે નંદરાય અને જશોદા વિચાર મગ્ન થઈ ગયા. આપણે ત્યાં અસંખ્ય ગાયો છે, દૂધ માખણ છે, ઘરમાં એક પણ મોતી નથી, તો ચાર મોતીની માળા તો ક્યાંથી લાવી અપાય? આમ ચિંતામાં બંને જણ પડી ગયા અને અંદર બંને જણ જઈ વાતો કરવા લાગ્યા કે વૃષભાન માનતો હશે કે આપણે ત્યાં તો ઘણા મોતી હશે, એમ જો કહીએ કે નથી તો નાક જાય, એમ ચિંતા કરવા લાગ્યા. કૃષ્ણ બળરામ ખેતરમાં ગોપ બાળકો સાથે ગાયો ચરાવી રહ્યા છે. ત્યાં સુદામા નામના ગોપે કહ્યું કે આ ગાયો સુંદર છે, પણ જો ઘરેણાં પહેરાવ્યા હોય તો ખૂબ જ શોભે. બલરામે કહ્યું કે જો ગાયોને ગળામાં એક એક મોતીની માળા પહેરાવી હોય તો સરસ દેખાય. ત્યારે એક ગોપ બોલ્યો કે મોતી એમ રસ્તામાં પડ્યા છે? એ તો છોકરીઓ પાસે હોય અને છોકરીઓ બજારમાંથી વેચાતી લાવે છે. એક જણ બોલ્યો, આ કૃષ્ણને કહો, ગમે ત્યાંથી તે લાવી આપશે. કૃષ્ણ આ વાતો સાંભળતા હતા. ત્યાં તો સુદામા ગોપને બોલાવી કહેવા લાગ્યા કે રાધા પાસે જાઓ અને મારું નામ દઈ એક મોતી લઈ આવો. એક મોતીમાંથી અનેક કરીશું. સુદામા રાધા પાસે ગયા અને મોતી કૃષ્ણના નામથી માંગ્યું ત્યારે રાધા બોલી, કૃષ્ણને મોતીની શી જરૂર પડી? ત્યારે સુદામાએ કહ્યું કે કૃષ્ણને એ મોતી જમીનમાં વાવવું છે અને એના ઝાડ ઉગશે એટલે એના મોતી વડે ગાયો શણગારીશું. મોતીની વાત સાંભળી રાધા હસી પડી ને કહેવા લાગી, જા, તારા કૃષ્ણને કહેજો કે મોતીના કાંઈ ઝાડ ઉગતા હશે? એ તો સમુદ્રમાં છીપમાં પાકે.
એ મોતી કાંઈ સસ્તા નથી મળતા. મોતીથી કાંઈ ગાયો શણગારાતી હશે? સુદામા તો વિલા મોઢે પાછા આવ્યા અને કૃષ્ણને બધી વાત કહી સંભળાવી. કૃષ્ણ તો એકદમ ઉઠી ઘેર ગયા ત્યાં તો નંદરાયજી અને જશોદાજીને ઓરડામાં બેઠેલા દીઠા. બારણા વચ્ચે મોતીની માળાનો થાળ દીઠો. કૃષ્ણ તો મોતીની માળાઓ જોઈ ખુશ થઈ ગયા અને એક માળા ઉઠાવી છાનામાના જેવા આવ્યા હતા એવા જ પાછા ખેતરમાં આવી પહોંચ્યા. કૃષ્ણે એ મોતી ખેતરમાં વાવી દીધા. તેના વૃક્ષો થયા અને અસંખ્ય મોતી થઈ ગયા. તેની માળાઓ કરી ગાયોને પહેરાવી ગાયોને લઈને ઘેર આવવા લાગ્યા. અહીં નંદરાય અને જશોદા ચિંતા કરે છે અને થાળ પાસે આવે છે ત્યાં તો એક માળા ઓછી દેખી એટલે વધુ ચિંતા થવા લાગી. એટલામાં કૃષ્ણ આવી પહોંચ્યા અને જશોદા પૂછવા લાગ્યા કે બોલ, તે માળા લીધી છે? કૃષ્ણ કહે કે હા, મેં લીધી છે. મેં એ માળા લઈ ખેતરમાં વાવી છે, મોતીનું વાવેતર કર્યું છે. યશોદા બોલવા લાગ્યા કે ગાંડા, મોતીના ઝાડ ના થાય, એ તો દરિયામાં પાકે, માટે માળા સંતાડી હોય ત્યાંથી લઈ આવ. કૃષ્ણ બોલ્યા, મેં માળા સંતાડી નથી, મોતી વાવ્યા એ ખરા અને ઉગ્યા એ ખરા, એમાંથી માળાઓ બનાવી આ ગાયોને પહેરાવી છે. એટલામાં ગાયો ઘર આંગણે આવી પહોંચી. નંદરાયે, જશોદાએ અને ગોરે ગાયો સામે જોયું તો સાચે સાચું ગાયના ગળામાં એક એક મોતીની માળા હતી અને મોતી પણ થાળમાં હતા એવા જ હતા. નંદરાય તો ખેતરમાં મોતીના ઝાડ જોવા ગયા અને મોતી જોયા. નંદરાય તો આનંદમાં આવી ગયા અને ખૂબ હર્ષ પામ્યા. એમણે મોતી ઝાડ ઉપરથી ચૂંટી ચૂંટી લઈ લીધા. ઘેર આવી જશોદાને આ બધી વાત કહી. ગોરને આખો એ થાળ મોતીથી ભરી આપી કહ્યું કે અમારે વિવાહ કબૂલ છે. બીજા પણ મોતી જોઈએ તો મંગાવશો તો થાળો ભરી આપીશું. ગોરે કૃષ્ણને ચાંદલો કરી વિવાહ જાહેર કર્યો. મોતીના ઝાડની વાત આખા ગામમાં ખૂબ ફેલાઈ ગઈ. ગામ લોકો મોતી લેવા દોડ્યા. સૌએ મોતી ધ્યાનમાં આવે એટલા વીણી દીધા. પછી ગોપ ગોવાળિયાઓ જેઓ કૃષ્ણની નંદરાયની ઈર્ષા કરતા હતા તેમણે આ વાત સાંભળી અને ગામ લોકોને મોતીના પોટલા બાંધી આવતા જોયા. પોતે પણ મોતી લેવા દોડ્યા, પણ ત્યાં તેમણે મોતી કે મોતીના ઝાડ કાંઈ જ દેખાયા નહીં. જેવા આવ્યા તેવા જ પાછા ફર્યા. ગામના લોકોને મોતી મળ્યા, પણ આ ગોવાળિયાઓને મોતી મળ્યા નહીં. વૃષભાને ગોરની વાત સાંભળી અને ગોવાળિયાઓને કહ્યું કે ગર્ગાચાર્યની વાત સાચી છે તે તમે જોયું? વૃષભાનના આનંદનો પાર રહ્યો નહીં.
તો આ હતી રાધા કૃષ્ણ ભગવાનની કથા વાર્તા. આપ કેવી લાગી એ આપના સજેશન અને કમેન્ટ જરૂરથી કરજો અને લાઈક, શેર મારી ચેનલને જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મને સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.